જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજનો દિવસ રવિવાર. આજના દિવસે એવા ટોપિક ઉપર વાત કરવી છે કે જે અત્યારે માર્કેટને રિલેટેડ ખૂબ જ ધ્યાનમાં લેવા જેવો ટોપિક છે કે જ્યારે માર્કેટની અંદર સારી એવી બે મોટી કંપનીઓ એલજી ઇન્ડિયા અને સાથે ટાટા કેપિટલ કે જેવી મોટી કંપનીઓ માર્કેટની અંદર લિસ્ટ થતી હોય ત્યારે આ કંપનીઓ ઉપર આઈપીઓનું લિસ્ટિંગની અંદર કેવી અસર રહી શકે. જ્યારે કે માર્કેટની અંદર ઓલ ઓવર વર્લ્ડના માર્કેટની અંદર સારું એવું સેલિંગ જોવા મળતું હોય કે એની પાછળનું મુખ્ય કારણ એક જ વ્યક્તિ હોય કે એક જ વ્યક્તિનું નામ આવે ત્યારે દરેકને એક લાઈક થઈ જશે કે આ એક ટ્રમ્પ સિવાય કોઈ વ્યક્તિ હોઈ શકે નહીં. કારણ કે જે રીતે એવું દેખાઈ રહ્યું હતું કે શુક્રવારના દિવસે કે જ્યારે એમને નોબલ પુરસ્કાર જ ના મળ્યો ત્યારે આ વ્યક્તિ ભડકાઉ બની શકે નથી. તો શુક્રવારના રાત્રિના આપણે માર્કેટની અંદર જોયું હોય તો, જો તમે ટ્રેક કરતા હોય તો અમેરિકન માર્કેટની અંદર સારું એવું ભૂચાલ સુનામી જેવો માહોલ જોવા મળ્યો કે સારું એવું સેલિંગનો માહોલ આપણને એના માર્કેટની અંદર જોવા મળ્યો કે અમેરિકન માર્કેટના ડાઉન ઝોન એટલે કે અમેરિકન માર્કેટનું જે ઇન્ડેક્સ છે ડાઉ જોન્સ કે જે એવરેજ જોશો તો સાડી આઠસો પોઈન્ટ અને એવરેજ પર્સન્ટેજમાં બે ટકા જેટલું ડાઉન થયેલું અને સાથે IT index નેસ્ડેક કે જે આઠસો ને વીસ પોઈન્ટ અને સાડા ત્રણ ટકા એવરેજ પડેલું છે. સાથે એસએનપી ફાઇવ હંડ્રેડની જે ફાઇવ હંડ્રેડ ઇન્ડેક્સ છે એમનું પણ જે સાડી છસો પોઈન્ટ એટલે પોણા ત્રણ ટકા જેટલું ડાઉન થયેલું છે. કહેવાનો અર્થ એ છે કે આ એટલું બધું ડાઉનફોલ શું છે કે એની પાછળનું રીઝન શું છે? તો ફરી એક વખત ભડકાઉ ટ્રમ્પ દ્વારા એક સ્ટેટમેન્ટ જોવા મળ્યું છે કે એ ચીન ઉપર એક્સ્ટ્રા સો ટકાનો ટેરિફ લગાવવાના છે. કે એક્સ્ટ્રા સો ટકા ટેરિફ શા માટે? તો અગાઉ પણ એ ઓલરેડી ત્રીસ ટકાનો ટેરિફ એને આપેલો હતો. આ ત્રીસ ટકાને સમથિંગ કંઈ એકસો ને ત્રીસ ટકાનો ટેરિફ જોવા મળ્યો છે. આ એક ન્યૂઝને ધ્યાનમાં લઈ કે આખા ગ્લોબલી ટ્રેડ વોર જેવી પરિસ્થિતિ જે ઊભી કરેલી છે એના હિસાબે ઓલ ઓવર વર્લ્ડના તમામ માર્કેટની અંદર સારો એવો સેલોફ જોવા મળ્યો છે. અમેરિકન માર્કેટની અંદર એટલો સેલોફ તો છે, આ સાથે ક્રિપ્ટો, બિટકોઇન, ઇથેરિયમ જેવી આ તમામ ગ્લોબલી જે ટ્રેડ છે, જે કોઈન છે એની અંદર પણ સારો એવો સેલોફ જોવા મળ્યો છે. સાથે આ પોઈન્ટને શરૂઆતથી જ હું વાત એટલા માટે કરું છું કે આવનારા દિવસોની અંદર સોમવારે ટાટા કેપિટલનો આઈપીઓ માર્કેટમાં લિસ્ટ થવાનો છે અને સાથે મંગળવારે એલજી ઇન્ડિયાનો આઈપીઓ માર્કેટની અંદર લિસ્ટ થવાનો છે. આ બંને કંપનીઓ લાંબા ગાળા માટે સારી છે, પણ જો તમને આનું બેયનું અલોટમેન્ટ તમને મિત્રો મળેલું હોય તો કોમેન્ટ કરી જણાવી શકો છો કે આમાંથી કયો આઈપીઓ તમને એલોટમેન્ટ મળ્યું છે.
હવે વાત આ પોઈન્ટને શરૂઆતમાં કરવાની એટલા માટે જરૂરી છે, આટલો મોટો સેલ ઓફ માર્કેટમાં જોવા મળી રહ્યો છે. આવતીકાલે સોમવારે જો આપણા માર્કેટની અંદર ઓપનિંગ છે એ નેગેટિવ પણ જોવા મળી શકે, પણ નેગેટિવ જોવા મળી શકે, પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો, આ જે સેલ ઓફ છે અગાઉ પણ પચીસ હજાર ત્રણસોની આસપાસ આપણું નિફ્ટી ટ્રેડ કરી રહ્યું હતું, ત્યારે પણ એચએનબી વિઝાના પોઈન્ટ ઉપર પણ એક સ્ટેટમેન્ટ આપણને જોવા મળ્યું હતું, ત્યારે પણ આપણું માર્કેટ નીચું આવેલું હતું. પણ અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં લેશો મિત્રો, તો આ જે સ્ટેટમેન્ટ છે અત્યારના હાલની પરિસ્થિતિએ ચીન ઉપર લગાવવામાં આવેલો ટેરિફને લઈને છે. જો આ ટેરિફ ચીન પૂરતું મર્યાદિત અત્યારે રહે છે, જ્યારે હું મોર્નિંગના ટાઈમે આ વિડીયો બનાવું છું અને આજના દિવસ સુધીમાં કે આવતીકાલે મોર્નિંગ સુધીમાં આપણું માર્કેટ ખુલે ત્યાં સુધીમાં કોઈ પણ અલગ અલગ પ્રકારના આપણા ઇન્ડિયન માર્કેટ રિલેટેડ કે ઇન્ડિયનને સમથિંગ ધ્યાનમાં લઈ અને જો કોઈ સ્ટેટમેન્ટ જોવા ના મળે તો આ એક ખરીદવાનો એક ભાગરૂપે જોજો, અને પણ ના મળે પણ જો આ સ્ટેટમેન્ટ મળે પણ તો પણ સારી એવી કંપનીને ધ્યાનમાં લેજો. કારણ કે જ્યારે આપણા માર્કેટની અંદર ક્યુ ટુના રિઝલ્ટ બે હજાર છવ્વીસનું રિઝલ્ટ આવનારા સમયમાં રજૂ થવાના છે, ત્યારે આ એક સારી એવી કંપનીને ધ્યાનમાં રાખવાનો એક ખરીદવાનો એક ભાગરૂપે જોજો અને આપણું માર્કેટ પણ રિકવર થઈ શકે. હવે મુખ્ય પોઈન્ટ કે આ વિડીયોની અંદર જે આપણે વાત કરવાના છે એવા મેઇન ટોપિક કે જે ટાટા ગ્રુપની કંપની માર્કેટમાં લિસ્ટ થવાની છે અને એની સાથે એલજીના ઇન્ડિયાની જે માર્કેટમાં લિસ્ટ થવાની છે એના ઉપર વાત કરું તો અત્યારે હાલની દ્રષ્ટિએ ટાટા ગ્રુપની કંપની એક લાર્જ કેપ કહી શકીએ એવી કંપની કે ફાઇનાન્સ ક્ષેત્રે જે કામ કરતી, કેપિટલ માર્કેટ કે આ સિવાય જે ફાઇનાન્સની લોન્સ રૂપે પણ કામ કરતી આ કંપની છે, કે જે આ કંપનીની અંદર માર્કેટની અંદર અત્યારે લિસ્ટ થાય તો પ્રીમિયમ કેટલું જોવા મળી રહ્યું છે, તો નો પ્રીમિયમ, કશું પણ પ્રીમિયમ અત્યારે જોવા મળી રહ્યું નથી કે ઝીરો બતાવી રહ્યું છે. એક સમયે આ એકથી બે ટકા સુધીનું પ્રીમિયમ કે ચાર ટકા સુધીનું પ્રીમિયમ પણ જોવા મળેલું હતું, પણ હાલની આ જે ગ્લોબલી પરિસ્થિતિ જોવા મળી રહી છે તો એની અંદર કોઈ પણ પ્રીમિયમ જોવા મળતું નથી. હવે લાંબા ગાળા માટે વિચારતા હોય તો આની વેલ્યુએશનની અંદર બીજી કંપનીઓને સાથે કમ્પેર કરશો તો એટલો બધો સસ્તો પણ નથી, એટલો બધો મોંઘો પણ નથી, ઠીક ઠીક જોવા મળે એવી વેલ્યુએશન છે આ કંપનીની. પણ લાંબા ગાળા માટે વિચારતા હોય, એવું વિચારતા હોય કે આ આ કંપની બે ગણી થશે તો એના માટે ઘણો લાંબો સમય આપવો પડશે. પણ હાલની દ્રષ્ટિએ આ કંપની ટાટા ગ્રુપની તમામ કંપનીઓની અંદર આપણે એટલું બધું ડાઉનમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આ કંપની અપસાઇડ જવા માટે સારો એવો સમય પણ લઈ શકે. બીજી વસ્તુ કે જો લાંબા ગાળાની વિચાર હોય તમારા મિત્રો તો બેસ્ટ કંપની છે, ટાટા ગ્રુપની કંપની છે, આવનારા સમયની અંદર સારું એવું રિટર્ન પણ તમને આપી શકે. આ થઈ વાત આપણે ટાટા ગ્રુપની કે હાલની દ્રષ્ટિએ કોઈ પ્રીમિયમ નથી, પણ એવી જ બીજી કંપની કે એનું જે વાત કરું તો હાઈએસ્ટમાં હાઈએસ્ટ ક્યુઆઈબી એટલે કે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુટનો બાયર જે છે એનું હાઈએસ્ટમાં હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન જોવા મળતું હોય એવી કંપની એલજી ઇન્ડિયા. આ એક વસ્તુ ટોપિક એટલા ઉપર ભાર દઉં છું, ક્યુઆઈબી ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યૂટ બાયર જે કોઈ એટલું હાઈએસ્ટ પ્રમાણમાં જોવા મળતું હોય તે કંપની માટે ખૂબ જ સારી વસ્તુ કહી શકીએ કે આવનારા સમયની અંદર કે જ્યારે પણ માર્કેટની લિસ્ટ થાય ત્યારે એક સારી વસ્તુ સારા પ્રીમિયમ સાથે લિસ્ટ પણ થઈ શકે. તો થોડી એવી વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષથી આ કંપની બિઝનેસ આ ક્ષેત્રમાં કરી રહી છે. કોરિયન કંપની છે, પણ હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન જોવા મળ્યું છે. એની સાથે મંગળવારે ચૌદ ઓક્ટોબરે જો માર્કેટની અંદર લિસ્ટ થતી હોય તો અત્યારે આ કંપનીનું માર્કેટ કેપ છે સિત્યોતેર હજાર કરોડનું માર્કેટ કેપ જોવા મળ્યું છે. અને જો આ માર્કેટની અંદર ત્રીસ ટકાના એવરેજ પ્રીમિયમ સાથે જોશો તો મિત્રો, તો એક લાખ કરોડના ઉપરના પ્રીમિયમ સાથે માર્કેટની અંદર લિસ્ટ થશે. હવે બીજી વસ્તુ, આ એક માર્કેટ કેપને ધ્યાનમાં પોઈન્ટને એટલે બોલું છું કે જો તમે એવું વિચારતા હોય કે આ કંપની બે બેથી પાંચ ગણી થશે આવનારા સમયની અંદર, તો મિત્રો એકલી લાર્જ કેપ કંપની એટલા બધા રિટર્ન માટે સક્ષમ ન બને, પણ એના માટે ખાસો એવો સમય લઈ લે. પણ બીજી વસ્તુ, જ્યારે ક્યુઆઈબીનું એટલું બધું સબસ્ક્રિપ્શન મળતું હોય તો શોર્ટ ટર્મ માટે વિચારતા હોય તો આ કંપની સારું એવું તમને રિટર્ન પણ આપી શકે એમ છે અને સારી એવી ઉપરના ભાવ પર તમને જોવા મળી શકે એમ છે. એ પણ મંગળવારે કે આ સપ્તાહની અંદર પણ જોવા મળી શકે. બીજી વસ્તુ કે આ કંપનીનો બિઝનેસને એક પોઈન્ટમાં ધ્યાનમાં લેશો તો આ કંપનીનો બિઝનેસ છે એ ફેસ્ટિવલ આધારિત અને સાથે સિઝનેબલ છે, કારણ કે જે રીતની ડિમાન્ડ સિઝનેબલમાં જોશો તો એસીની જોવા મળે છે. આ સિવાય ફેસ્ટિવલની દિવાળી જેવા તહેવાર આવતા હોય ત્યારે પણ એસી, ટીવી, ફ્રીજની ખરીદારી આપણને જોવા મળતી હોય. આ કંપનીનો મેઇનલી બિઝનેસ સિઝનેબલ અને ફેસ્ટિવલને આધારિત રહી રહી છે. એટલે કે આ ટોપિક ઉપર, આ પોઈન્ટ ઉપર એટલું વસ્તુ ધ્યાનમાં રાખજો કે આ કંપનીને ભવિષ્યની અંદર પણ વોલાટિલિટી ઉપર નીચેના ભાવ જોવા મળી શકે, કે જ્યારે પણ સિઝન ન હોય, નંબર પણ નબળા આવે તો આ કંપનીની અંદર સારું એવું પ્રોફિટ બુકિંગ પણ જોવા મળે, પણ સારા એવા નંબર સિઝનેબલના આવેલા હશે તો આ કંપનીની અંદર સારો એવું આપણને જમ્પ પણ જોવા મળી શકે. આ સાથે હાલની દ્રષ્ટિએ આ કંપનીના પ્રીમિયમ કેટલું ચાલી રહ્યું છે, જો ત્રીસ ટકા સુધી આ એવરેજ પ્રીમિયમ ગયેલું પણ હતું, પણ હાલની દ્રષ્ટિએ બાર તારીખે આજના દિવસે રવિવારે આ કંપનીનું પ્રીમિયમ છે ત્રણસો ને એકાણું રૂપિયા જોવા મળી રહ્યું છે. એટલે ઓલ ઓવર પર્સન્ટેજમાં જોશો તો ચોત્રીસ ટકાના પ્રીમિયમ સાથે આજે જો આ માર્કેટમાં લિસ્ટ થાય તો જોવા મળે. તો એક જ પ્રયોગ કરી શકાય આપણે કે આ બંને કંપનીઓ છે, હાલની દ્રષ્ટિએ કોઈ પણ ટ્રમ્પ દ્વારા કોઈ પણ સ્ટેટમેન્ટ આવતીકાલે કે મંગળવાર સુધીમાં ના જોવા મળે તો આ સારી એવી જે કોઈ તમને એલોટમેન્ટ મળેલું હોય તો આ કંપનીઓ સારા એવા પ્રીમિયમ સાથે લિસ્ટ થઈ શકે. ટાટા ગ્રુપ એ સારું એવું પ્રીમિયમ ગ્રીન પ્રીમિયમમાં લિસ્ટ થાય એવી આપણે આશા પણ રાખી શકીએ.